Good morning friend, Har Har Mahadev. એક નવા બ્લોગમાં સ્વાગત છે. અને આપણે અહીંયા બી વરસાદ ચાલુ થઈ ગયો અને જસ્ટ આપણે બી તુવેર માટે આવેલા છે. જોઈ શકો છો ફ્રેન્ડ, આ છે અમારો ડુંગર. તો ત્યાં આપણે તુવર રોપવાનું કામકાજ ચાલુ છે. મેડમ લાગેલી છે. તુવર અને અડદ રોપવાનું કામકાજ ચાલુ છે ફ્રેન્ડ. જોઈ શકો છો, રોપતા છે તુવર. આ રીતના ખોદીને તુવર રોપીએ છીએ અને ઉપરથી છાણિયું ખાતર નાખવામાં આવે છે ફ્રેન્ડ. આ છે છાણિયું ખાતર, છાણિયું ખાતર છે ફ્રેન્ડ. આ રીતે તુવર રોપીને ઉપર છાણિયું ખાતર નાખીને પછી પૂરી લેવાનું ફ્રેન્ડ. અને આ હલકી તુવર છે, તો આપણે બી હેલ્પ કરીએ થોડીક રોપવામાં એમને અને વિડીયોમાં મળીએ પાછા.
હા, એટલું જ.
રોપી કાઢું તમારે?
બીજી સ્ટોપ થયા કરો.
મિત્રો, જોઈ શકો છો, આ અમારું ગામ છે.
મિત્રો, આપણે પાણીની ટાંકી પર ચડી ગયા તમને બતાવવા માટે. દેખાઈ રહ્યું છે, આ આખું આપણું ગામ છે અને ઝાડી જંગલ વિસ્તાર છે ફ્રેન્ડ. એકદમ જોઈ શકો છો, પહાડી વિસ્તાર છે અહીંયા. અને સામે માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે. અને જસ્ટ ફ્રેન્ડ, આપણે આવી ગયા છે ખેતરે અને જોઈ શકો છો, આ છે 4G Napier. અને ચોમાસામાં થોડી ગ્રોથ આવશે આ વખતે. ઉનાળામાં પાણીની થોડી શોર્ટેજ પડી ગઈ આપણને. જોઈ શકો છો, આ છે, હજુ 3-4 ફૂટનું થયું છે અને 1 મંથમાં ફૂલ ગ્રોથ પર આવી જશે, એટલે આપણે લીલા ઘાસચારો પાછો ચાલુ થઈ જશે. અને આ વખતે ખેતર બી થોડા સાફ સફાઈ રહી ગયા, કચરો વધારે નીકળ્યો છે ફ્રેન્ડ. તો જોવા આવેલા હતા આપણે ખેતર અને ખેતર જોઈ લીધું. અને જોઈ શકો છો, આ રીતના બધું લીલુંછમ થઈ ગયું છે. અને હાલમાં આપણે જઈ રહ્યા છે ઘરે અને છોકરાને લેવા જવાનું છે સ્કૂલે. 12:30 સ્કૂલનો ટાઈમ છે હમણાં હાલમાં. તો વરસાદ હવે આવી ગયો એટલે ગ્રીન થઈ ગયું. આ છે બધી આંબાવાડી, જોઈ શકો છો તમે. આ એક કેરી લાગેલી છે, આપણે લઈ લઈએ. નાની સરખી કેરી છે, લઈ લીધી ફ્રેન્ડ. જસ્ટ હવે ગાડી ઊભી રાખેલી છે ત્યાં આપણે જઈએ. ગ્રીન ગ્રીન થઈ ગયું છે બધે.